કરજણ તાલુકાના માકણ ગામે ગ્રામ પંચાયત ચૂંટણીનો પ્રચારનો ધમધમાટ જોવા મળી રહ્યો છે. કરજણ તાલુકાના માકણ ગામે ગ્રામ પંચાયતની ચૂંટણીનો પ્રચાર પ્રસાર જોવા મળી રહ્યો છે, ત્યારે સરપંચો દ્વારા મતદારોને રીઝવવાના પ્રયાસો થઈ રહ્યા છે. તેમજ માકણ ગામમાં પણ સોહિલ રેલી દ્વારા રેલી સ્વરૂપે ગામમાં પ્રચાર જોવા મળ્યો હતો અને આક્ષેપો પણ કરવામાં આવ્યા હતા. અને માકણ ગામમાં પ્રગતિ પેનલના ઉમેદવાર સભ્યો સાથે પ્રચાર માટે ડોર ટુ ડોર નીકળ્યા છે અને પ્રગતિ પેનલના બેનરો પણ પાતળી વલણનું નિશાન સાથે ઠેર ઠેર જોવા મળ્યું છે. અને હાલ મત માટે મતદારોને રીઝવવાના પ્રયાસો કરી રહ્યા છે અને મતદારોનો વધુ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. અને કેટલાક કામો છે તે અગાઉ પણ અમે ધારાસભ્ય પાસે રજૂઆત કરી કામો કરાવ્યા છે અને વલણ માંકણ રોડ તેમજ સ્કૂલ અને પંચાયત ઘરનું ખાતમુહૂર્ત અમે કરાવ્યું છે. એવા કેટલાક મુખ્ય કામો અમે ગામમાં કરાવ્યા છે અને હજુ પણ અમે જીતીશું તો વિકાસના ઘણા કામો બાકી છે તે અમે કરીશું એવા વિશ્વાસ કર્યો છે.
અસલામ વાલેકુમ, નમસ્કાર. માકણ ગામના તમામ મતદાર ભાઈઓ, જેવીસના હું મતલબ કે ઉમેદવારી કરી છે, 23ના આપના સમક્ષ જે કંઈ પણ વાદા કરેલા હતા ગયા 5 વર્ષની અંદર, એ સંપૂર્ણ રીતે મેં પૂર્ણ કરેલા છે. જેવા કે રસ્તા, રોડ, પેવર બ્લેક, જેવા કે ગટર લાઇનના જે પ્રશ્ન હતા, એ તમામ પ્રશ્નો જે આપની સમક્ષ જ છે. આપણે જોઈ રહેલા છે કે દરેક ફરિયાદીત કામ થયેલ છે. કોઈ વાદ વિવાદ કે કોઈ પણ જાતના કોઈ પણ જીત્યા પછી કોઈ પણનો ભેદ રાખ્યા વગર દરેક જણનું કામ કરેલું છે. અને હવે 2012થી લઈ 13થી 17માં જે અમારા ઓપોઝિટના સરપંચ જેમને તમે તક આપેલી, એ તક દરમિયાન એમને પણ પૂરેપૂરો તમે સાથ આપીને માથે ચડીને એમને સરપંચની સીટ પર બેઠાડેલા. તે સમય દરમિયાન એમને જે કામ કરેલા છે અને 2017 પછી જે અત્યાર સુધીના મને જે સરપંચની તમે જવાબદારી આપી તે દરમિયાનના જે કામો કરેલા છે તે તમામ તમારી સમક્ષ છે. હવે વાત રહી સમરસની. સમરસની વાત એવી હતી કે ભાઈ, સાત સભ્ય મારા અને એક સભ્યને, એ વાત એમની સાચી છે. મને ટેલિફોનિક વાત થઈ, મને રૂબરૂ બોલાવેલ, મેં કીધેલું, મને વાત બી થઈ છે કે ભાઈ, સાત સભ્ય અમારા, એક સભ્ય મારો, ગામનો વિકાસ થાય છે, ગામના આટલા પૈસા આવે છે. ગામના પૈસા જોવા જાય તો લગભગ લગભગ વસ્તી પ્રમાણે 4,80,000 રૂપિયા આપણા ગામને મળતા હતા. અને જે ગામ લોકોને જે સમાધાન પ્રત્યે જે જે માણસને બોલાવેલા ગામમાં, એ માણસ પ્રત્યે પ્રત્યે પોતાના પોતાના જ હોય, ના કોઈ ગરીબ વર્ગનો કોઈ માણસ હતો અંદર, ના તો કોઈ ફરિયાદિત કોઈ માણસ હતા. એમની પોતાની મનમાની ચલાવી અને સમરસ કરવાનું પોતાનું મતલબ કે પંચાયતમાં આવવાનો એક દાવો કરેલો, જે આપણે તમારા રૂબરૂ મુજબ મેં નકારેલો છે. અને તમે જે વાત કીધી એ વાત પ્રમાણે હું આગળ વધી રહેલો છે. અને વાત રહી પંચાયત ઘર, કે પંચાયત ઘર અમે જાતે મતલબ રજૂઆતો કરી અમે બનાવેલ છે. એ આજે પણ પંચાયતના ઠરાવમાં 19-20, 2019-20 અને 2022-23માં પણ ઠરાવ મેં જાતે અમારી પંચાયતના બોડી થ્રુ કરેલા છે અને અમારા પંચાયત થ્રુ જ મંજૂર થયેલી છે. અને આ જે કામ આજે રોજ ચાલુ છે, જે હાલ પંચાયતના રેકોર્ડમાં પણ છે. વાત રહી સ્કૂલની, સ્કૂલ પણ જે તે વખતે જે ફર્સ્ટ ટાઈમ બની ત્યાંની અત્યાર સુધી એ જ સ્કૂલ હતી. અને સ્કૂલ પણ એ એમ કહે છે કે અમે જાતે રજૂઆતો કરી અને અમને બોલાવેલા અને અમને રજૂઆતો કરીને અમને જે કરાવેલ છે, એનો આજે વાત મીડિયમના માધ્યમથી જવાબ આપું છું કે સ્કૂલ પણ ઈસાક સાહેબ જે અત્યારે બદલી થઈ ગયેલા છે, આપણા હેડમાસ્ટર હતા, એમને પણ પૂછી લેજો, તમારી પાસે બધાનો નંબર હશે જ ગામ લોકો પાસે, એમને પૂછો. શાંતિ ત્યાં મિટિંગ એક બોલાવેલી, મિટિંગ બોલાવીને અમે જાતે અમારી પંચાયતની બોડી જઈ અમે જાતે એમને સમિતિમાં ઠરાવ કરેલો અને આગળ રજૂઆત કરી અમે પહોંચાડેલો. અને આપણા લોકદલીલા માન્ય ધારાસભ્ય શ્રી અક્ષયભાઈને મેં જાતે ફોન ટેલિફોનિક વાત કરી અને રજૂઆત કરેલી. એ પણ અત્યારે આઉટ ઓફ કન્ટ્રી છે, આવે તો તમે પૂછી લેજો અને વોટ્સઅપ કોલ ચાલુ છે એમનો, એમને વાત કરશો તમને જણાવશે. ત્યારબાદ આપણા લોકડાલીલા માન્ય મુબારકભાઈ કે જેઓએ ઘણી ઘણી ગ્રાન્ટો આપણા 5 વર્ષ દરમિયાન મને આપેલી છે, જે આપણી સમક્ષ છે કે મોટા ફળિયામાં પેવર બ્લોક નાખેલા છે, ઘાંચીવાળા ફળિયામાં પેવર બ્લોક લાગેલા છે, ઇલાહી પાર્કમાં સંપૂર્ણ ગટર લાઇન જે એમની ગ્રાન્ટમાંથી થયેલી છે. અને હાલ જે આપણી અત્યારે જે આ વલણ માકણવાળો જે રોડ બનેલો છે તેની જે ગટર લાઇનનું કામ મેં તાત્કાલિક ફોન કરી કે ભાઈ અમારે જે અહીંયા રોડ બને છે અને અમારે ગટરની ખાસ જરૂર છે, તાત્કાલિક 5 લાખ રૂપિયા ફાળવી અને તાત્કાલિક અમારું એ કામ કરેલ છે. એટલે એવા માન્ય શ્રી મુબારકભાઈનો હું આભાર માનું છું કે જ્યારે પણ મેં કામની વિકાસની વાત કરી હશે તો તાત્કાલિક અમારું કામ સંપૂર્ણ રીતે પૂર્ણ કરેલ હશે. અને રહી વાત ગામના વિકાસની, તો આજે હું મારી સાથે એક પરચો પણ લઈને ફરું છું અને એમનો જવાબ પણ સાથે લઈને ફરું છું કે મેં 5 વર્ષ દરમિયાન અમે જે કામ કરેલા છે એ તમામને ઘરે ઘરે પહોંચશે, ઘરે ઘરે વાંચશે તો એમને ખ્યાલ આવી જશે. અને આ તમે મારી સાથે જે જૂથ જોઈ રહેલા છો એ તમને સમક્ષ થઈ જશે કે કોણની જીત થવાની છે. અને માગણના મતદારો બધા ઓળખે છે કે કોણ માણસ કેવો છે અને કોને મત આપવાનો છે. એ લોકોએ પહેલાંથી જ મન બનાવી લીધું છે કે પ્રગતિ પેનલને મત આપી આગળના 5 વર્ષમાં પણ આ જ રીતે કામ થાય એવું કામ કરવા માકણના પબ્લિક ઈચ્છે છે.